માળીયા હાટીના ભાજપ સંચાલિત તાલુકા પંચાયતમાં ભાજપના જ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચાઈ, મોવડી મંડળની મધ્યસ્થીએ અંતે ઘીના ઠામમાં ઘી ભળ્યું. માળીયા હાટીના તાલુકા પંચાયતમાં આશરે એકાદ વર્ષ પહેલાં તાલુકા પંચાયતમાં ભાજપના ચૂંટાયેલ 20 સદસ્યો દ્વારા સર્વાનુમતે ખોરાશા ગીરના સદસ્ય નયનાબેન આશીષભાઈ લાડાણીની પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી, જેઓ પ્રત્યે ગત તારીખ 20ના રોજ ઉપપ્રમુખ રણજીતસિંહ મશરીભાઈની આગેવાની હેઠળ 17 સદસ્યોની સહી સાથે અવિશ્વાસની દરખાસ્ત તાલુકા વિકાસ અધિકારીને રજૂ કરતા સ્થાનિક તથા જિલ્લાનું રાજકારણ ગરમાયું હોય પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપ દ્વારા તાત્કાલિક કંટ્રોલ હાથ ધરી અસંતુષ્ટોને સમજાવટ કરી હાલ આ અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચવામાં આવી હોવાનું ઉપપ્રમુખ રણજીતસિંહ મશરીભાઈએ જણાવેલ છે.
હું રણજીતસિંહ મસરીભાઈ યાદવ, માળીયા હાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ. અમે 20 તારીખે માળીયા હાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર કરવામાં આવે, જેમના અનુસંધાને ગઈ તારીખ 21ના રોજ જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સૂચના મુજબ અમે અવિશ્વાસ દરખાસ્ત પરત ખેંચીએ છીએ. હવે પછી ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરશે એ અમને બધાને શિરોમાન્ય રહેશે.
સાહેબ, 2 દિવસમાં પાછું ખેંચી લેવાનું કારણ શું?
ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર.